રામનગરી દીપોત્સવમાં જોવા મળ્યો અલૌકિક વૈભવ. છવ્વીસ લાખ અગિયાર હજાર દીવડાઓથી ઝળહળ્યું અયોધ્યા. હરકી પૌડીના છપ્પન ઘાટો પર હજારો સ્વયંસેવકોએ દીવડાઓ પ્રગટાવી બનાવ્યા અનેક રેકોર્ડ. સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, આ દીવડાઓ પાંચસો વર્ષના અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક. બિહારમાં મહાગઠબંધનમાં બેઠકોની ખેંચતાણ. ભાજપે મહાગઠબંધનને ગણાવ્યું લઠબંધન, તો જેડીયુએ કહ્યું નિશ્ચિત વંચિત અને નેતા વંચિત છે વિપક્ષ. તો ભાજપે ટીએમસી પર ચૂંટણી લૂંટનો લગાવ્યો આરોપ. ટીએમસી સાંસદ અભિષેક બેનર્જીની ડાયમંડ હાર્બર બેઠકની રેકોર્ડ જીતને ગણાવ્યું મતોની હેરાફેરીનું પરિણામ. ભારતના ચંદ્રયાન બે ઓર્બિટરે પ્રાપ્ત કરી મોટી સિદ્ધિ. ઇસરોએ કર્યું સૂર્યમાંથી નીકળતા કોરોનલ માસ ઇજેક્શનના ચંદ્ર પર પડતા પ્રભાવોનું પ્રથમવાર અવલોકન. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. કેરળ, લક્ષદ્વીપ અને માહેમાં આગામી બે દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર. લોકોને સતર્ક રહેવાની અપાઈ સલાહ. રાજ્યમાં દિવાળીની ખરીદી નિમિત્તે બજારોમાં ભીડ. જીએસટીમાં કરવામાં આવેલા ઘટાડાથી વેપારીઓ અને ખરીદદારોમાં ખુશીઓનો માહોલ. ગાર્મેન્ટ્સ, ઓટોમોબાઈલ સહિતના ક્ષેત્રોમાં ધૂમ વેચાણ. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે પ્રદર્શન. પ્રદર્શનકારીઓનું નો કિંગના નામથી વિરોધ પ્રદર્શન. વોશિંગ્ટન, ન્યૂયોર્ક સહિતના શહેરોમાં લાખોની સંખ્યામાં ઉમટી રહ્યા છે સ્થાનિકો. પર્થ ખાતેની વનડે સિરીઝની પ્રથમ મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યો સાત વિકેટે પરાજય. વરસાદને લીધે છવ્વીસ ઓવરની કરાયેલી મેચમાં ભારતે આપ્યો હતો એકસો એકત્રીસનો લક્ષ્યાંક. ઓસ્ટ્રેલિયાએ ત્રણ મેચની સિરીઝમાં મેળવી એક શૂન્યની લીડ. અને વિમેન્સ વર્લ્ડ કપમાં ઇંગ્લેન્ડે આપેલા બસો નેવ્યાશી રનના વિજય લક્ષ્યાંક સામે ભારતે નોંધાવ્યા વીસ ઓવરમાં બે વિકેટે એકસો ચાર રન. ભારતે સેમીફાઇનલની આશા જીવંત રાખવા માટે જીતની જરૂર.